તો ચાલો મિત્રો, તમે વોટ્સએપનો ઉપયોગ કરો છો તો દરેક વ્યક્તિ વોટ્સએપનો ઉપયોગ કરે જ છે. જો તમે વોટ્સએપનો ઉપયોગ કરતા હોય તો અને તેના પર તમારું સ્ટેટસ અપડેટ કરતા રહેશો, એટલે દરેક વ્યક્તિ સ્ટેટસ મૂકે જ છે. તો તમે તમારું સ્ટેટસ અપડેટ કરતા રહેશો, તમને આ ફીચર બહુ ગમશે. તમારું સ્ટેટસ મિત્રને બતાવવા માટે સ્ક્રીનશોટ મોકલવાની બિલકુલ જરૂર નથી. વોટ્સએપના નવા ફીચરનો ઝડપથી વધુમાં વધુ લાભ લેવા વિનંતી. તો મારા આ વિડીયોને પૂરો અને એન્ડ સુધી જોવા વિનંતી. તો સૌથી સારી બાબત એ છે કે તમારા સ્ટેટસની જાણ દરેક વ્યક્તિને થશે, તમારા દરેક મિત્રોને થશે, એ લોકોને જાણ થશે જેને તમે સ્ટેટસમાં ટેગ કર્યા હશે અથવા તો મેન્શન કર્યા હશે. તો મિત્રો, વિડીયોને મેન્શન કરતાં પહેલાં જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, લાઈક પણ કરી લેજો અને શેર પણ કરી લેજો, જેથી મિત્રો ઝડપથી વધુમાં વધુ લોકોને ખબર પડે કે વોટ્સઅપનું નવું ફીચરનો લાભ લેવા વિનંતી. તો thank you મિત્રો, ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. નમસ્કાર મિત્રો, હું મારું WhatsApp open કરું છું. આ મારું WhatsApp છે, મેં ઓપન કરી લીધું છે, પણ ઓપન કરતાની પહેલાં એને અપડેટ કરી લઉં. તો હું અહીંયા WhatsApp સર્ચવાળા ઓપ્શન પર ક્લિક કરીને WhatsApp અહીંયા લખવાનું છે. તો અહીંયા પહેલેથી જ દેખાય છે WhatsApp લખેલું, તો એના પર ક્લિક કરો. તો મારું પહેલેથી જ અપડેટ છે, તો હું એને ઓપન કરું છું. અને જો તમારે અપડેટ કરવાનું હોય તો અપડેટ કરી લો. હવે સ્ટેટસવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને કેમેરાવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે કોઈ પણ એક ફોટો પસંદ કરવાનો છે. તો હું એક પણ ફોટો પસંદ કરી લઉં છું. હવે અહીંયા ટેગવાળો ઓપ્શન દેખાય છે, એના પર ક્લિક કરીને તમારે મેન્શન કરવાના છે લોકોને. તો દરેક મિત્રોને, કોઈ પણ મિત્રને અહીંયાથી તમે મેન્શન કરી શકો છો. તો હવે રાઇટના નિશાન પર ક્લિક કરો. લોકો સુધી મેસેજ પહોંચી ગયો છે. તો અહીંયા એડ એ કેપ્શન પર તમારે જે રાઇટિંગ કરવાનું હોય રાઇટિંગ કરી શકો છો અને કન્ટિન્યુ પર ક્લિક કરી સ્ટેટસ મૂકી શકો છો. તો સ્ટેટસ જસ્ટના પર ક્લિક કરી ઓકે કરો. હવે ત્રણ ડોટવાળા ઓપ્શન પર કોર્નર પર જાઓ અને વ્યૂ મેન્શન લખેલું દેખાય છે, એના પર જોઈ લો મિત્રો, તમારા લોકો મેન્શન થઈ ગયા છે. તો મિત્રો, હું બહાર નીકળું છું. તો તમે જે લોકોને મેન્શન કર્યા હતા એ લોકો પર તમારો સ્ક્રીનશોટ મેસેજ પહોંચી ગયો છે. તો હું ઓકે કરીને જોઈ લઉં છું. તો આ રીતે તમારા મિત્રો જોઈ લેશે.
તો આ રીતે તમે મિત્રો વોટ્સઅપમાં દરેક મિત્રોને ટેગ કરી શકો છો અથવા મેન્શન કરી શકો છો. તો thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.